Jamnagar મહાનગરપાલિકા દ્વારા અતિ જર્જરિત આવાસ મામલે આજે ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શહેરના અંધાશ્રમ પાસે આવેલા એક હજાર ચારસો ચાર આવાસમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી. વર્ષ બે હજારમાં નિર્માણ પામેલા એક હજાર ચારસો ચાર આવાસ હાલ અતિ જર્જરિત થઈ ગયેલ છે, જેથી આ જર્જરિત આવાસમાં લોકો પોતાના જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. અતિ જર્જરિત ચાર બ્લોકના કુલ અડતાલીસ ફ્લેટ આજ રોજ તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. જો કે અગાઉ ઓગણત્રીસ બ્લોકનું ડિમોલિશન થઈ ચૂક્યું છે. તમામ અતિ જર્જરિત આવાસના ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ માસના અંત સુધી પૂર્ણ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. હાલ મનપાની એસ્ટેટ શાખા દ્વારા બુલડોઝર સાથે ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી છે.
જામનગર મહાનગરપાલિકા હસ્તકની ચૌદસો ચાર આવાસ યોજના કે જે વર્ષ બે હજારમાં નિર્માણ કરવામાં આવેલ હતી, જે લોડ બેરિંગ સ્વરૂપની ગ્રાઉન્ડ, ફર્સ્ટ અને સેકન્ડ આવી રીતે ત્રણ ફ્લોર અને દરેક ફ્લોર ઉપર ચાર રહેણાંક યુનિટ મળી અને એક બ્લોકમાં બાર યુનિટ છે આવેલા છે. આ તમામ આવાસો છે એ વીસ વર્ષથી વધુ વર્ષ જૂના હોય, જેના કારણે રિનોવેશન પણ ના થયું હોય, તેના કારણે જર્જરિત થવા પામેલ. એટલે ગત વર્ષે જૂન બે હજાર ત્રેવીસમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા આ તમામ ચૌદસો ચાર બ્લોકને the GPMC એક્ટની કલમ બસો ચોસઠ હેઠળ જર્જરિત જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ માનનીય કમિશનરશ્રીના આદેશ અનુસાર જૂન બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અલગ અલગ જે રહેવાસીઓ અને એસોસિએશન સાથે વખતો વખત મિટિંગ અને માર્ગદર્શન આપી અને જે જે રીતે બ્લોક ખાલી થતા જાય છે એ તે પ્રમાણે સંપૂર્ણપણે ખાલી બ્લોક હોય તેનું Jamnagar
Bureau report, first Bharat.